રવિવારની રાત્રે 9:30 વાગ્યાના અરસામાં કુખ્યાત સાગરીત અને પોતાની ધાક જમાવતા ખુલ્લેઆમ દાદાગીરી કરતા બાબર પઠાણે વડોદરા શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની સયાજી હોસ્પિટલમાં હત્યા કરી હતી. નિર્દોષ તપનની હત્યા થયાના ગણતરીના જ કલાકોમાં પોલીસે આરોપી બાબર પઠાણ સહિત પાંચ આરોપીને દબોચી લઈ કાયદાનું ભાન કરાવ્યું હતું. દર્શક મિત્રો, વડોદરામાં ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રને મોતને ઘાટ ઉતારનાર બાબર પઠાણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. મળેલી માહિતી પ્રમાણે બાબર પઠાણ નાગરવાડા વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરતો હતો. તે યુવાનોને ભેગા કરીને જુગાર પણ રમાડતો હતો. આ ઉપરાંત તે લારીઓ તેમજ દુકાનદારો પાસેથી ખંડણી વસૂલ કરતો હતો અને જો કોઈ તેને ખંડણી આપવાનો ઇનકાર કરે તો તેની સાથે મારામારી કરતો અને જીવલેણ હુમલા કરતા પણ હોવાની વિગતો સામે આવી છે. નાગરવાડા વિસ્તારમાં તેણે પોતાની ધાક જમાવી રાખી હતી. અગાઉ તેણે પૈસાની લેતી દેતી બાબતે એક વ્યક્તિ પર જાહેરમાં લાકડીના ફટકા ઝીક્યા હતા અને તેનો વીડિયો પણ હાલ viral થઈ રહ્યો છે. બાબર સામે જ નાગરવાડા વિસ્તારમાં તેમની જ કોમના પણ પોલીસ ફરિયાદ કરતા ગભરાતા હતા. સ્થાનિક લોકો પણ તેની લુખ્ખાગીરીથી ત્રાહિમામ પોકારી ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે બાબર પઠાણ સામે પોલીસે પહેલેથી જ કડક હાથે કાર્યવાહી કરી હોત તો બાબર આજે આટલી હદે પહોંચ્યો ન હોત, પરંતુ પોલીસ દ્વારા જે તે સમયે કોઈ કડક કાર્યવાહી કરવામાં ન આવવાના કારણે આજે નાગરવાડાના મહેતાવાડી વિસ્તારના ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્ર તપન પરમારને જીવ ખોવાનો વારો આવ્યો છે. દર્શક મિત્રો, વડોદરાના ભાજપના નેતા રમેશ પરમાર ઉર્ફે રાજાના પુત્ર તપનની હત્યા મામલો ને કારેલીબાગ પોલીસના બે પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ફરજ પર બેદરકારીના પગલે શહેર પોલીસ કમિશનર દ્વારા એક્શન લેવામાં આવ્યું હતું. આરોપી બાબરને એસએસજી હોસ્પિટલ લઈને આવ્યા બાદ ફરજ પર બેદરકારી રાખવામાં આવી હતી. કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં માથાભારે ગુનેગાર બાબર પઠાણ પર ભરોસો રાખવાનું પોલીસને ભારે પડ્યું હતું. દર્શક મિત્રો, બાબરની સાથે જ કારેલીબાગના કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ અને એલઆરડી હિતેન્દ્રકુમાર ગયા હતા, જ્યાં પોલીસ ઇમરજન્સી વિભાગમાં રોકાઈ જ્યારે બાબર તેમને ચકમો આપીને પાછળથી કેન્ટીન સુધી પહોંચી ગયો અને તપનની હત્યા કરી હતી. પોલીસની બેદરકારી બાબતે લોકોએ આક્રોશ રજૂ કરતા પોલીસ કમિશનર અને એસીપીને તપાસ સોંપી હતી. એસીપીની તપાસના રિપોર્ટને પગલે ડીસીપી પન્ના મોમાએ બંને પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કર્યા છે.
અમે તમારા દોસ્ત નહીં પણ ભાઈ ગુમાવ્યો છે. મને આશા એટલી છે પોલીસ પ્રશાસન પર કે જે રીતે તપનની બેરહેમીથી હત્યા કરવામાં આવી છે, એવી રીતે એને જાહેરમાં એન્કાઉન્ટર કરે કાં તો એને ગમે તે રીતે ફાંસી આપીને બી સજા આપે, ન્યાય એને પૂરેપૂરો મળવો જોઈએ. આ મારી માંગણી છે. સૌથી વધારે કંઈ શબ્દ નથી એના માટે. આ અત્યારે તમે જોઈ શકો.
બસ, હવે એમને સજા મળવી જોઈએ. અમે તો એક જ ન્યાય માંગીએ છીએ, કેમ કે આ તો આજે આમની જોડે થયું, કાલે કોઈ બીજા જોડે બી થઈ શકે છે. આનો કંઈ એ તો થવું જોઈએ. પોલીસની વચ્ચે આવીને આવી રીતે કરી ગયો, પોલીસની હાજરીમાં આવી રીતે મારી ગયો, એટલે અમને તો ન્યાય જોઈએ છે બસ. આજે એની અંતિમ વિધિ હતી, આજે એને એ કરી દીધું. હવે ન્યાયની રાહ જોઈ રહ્યા છે, હવે હું ન્યાય આવે છે.
અમારી એક જ નામની માંગણી છે કે એને કડકમાં કડક સજા થાય અને એને જેમ બને એમ વહેલામાં વહેલી સજા જોઈએ, પાછળ એ જવો ના જોઈએ સજા વધારે. એને જેમ બને એમ કડક સજા થવી જોઈએ. એને ના હોય તો એને એન્કાઉન્ટરની અમારી માંગ છે.
માનવ
આરોપીને એન્કાઉન્ટર થવું જોઈએ એ અમારી માંગ છે.
પોલીસની હાજરીમાં આ પ્રકારની હત્યા થાય છે, કેવું માનો છો કે કોઈ કાયદા વ્યવસ્થા છે નહીં?
કાયદો વ્યવસ્થા ક્યાંથી હોય? પોલીસની કસ્ટડીમાં હતો ને એ કેમનો છટક્યો હતો એ જોવાનું. પોલીસની કસ્ટડીમાં હોય ને જ્યારે આવું બની શકતું હોય તો પછી.